એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? હું છું લાલકિયા સાગર અને આપણી યુટ્યુબ ચેનલ એટલે SJ farming લાઈફમાં આપ બધા ખેડૂત મિત્રોનું હાર્દિક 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 સ્વાગત છે. ખેડૂત મિત્રો, અત્યારે બધા ખેડૂત મિત્રોનો એક માથાનો દુખાવો હોય તો તે છે જંગલી સુવર એટલે કે ભૂંડડા. સૌરાષ્ટ્રનો એક ખેતર એવું બાકી નહીં હોય કે જ્યાં ભૂંડડા ખેતરમાં આપને હેરાન કે પરેશાન ન કરતા હોય. અને બધા ખેડૂત મિત્રોનો એક જ પ્રશ્ન છે કે ભાઈ આની કોઈ દવા હોય તો તમે બતાવો કે આનું કોઈ ખાતર કે કાંઈ પણ હોય, બધા ટોટકા આપણે અજમાવા તૈયાર છે, પણ કંઈક આપણે નિરાકરણ લેવું છે કે ભાઈ ભૂંડડા આપણા ખેતરમાં ન આવવા જોઈએ. કારણ કે ક્યાંક બહાર ગામ જવું હોય અને બહાર ગામથી સાંજે ઘરે વહેલારું વહી આવવું પડે, કારણ કે વાડીએ જવું હોય વાહુ, નકર તો પછી ભૂંડડા આટા મારી જાય. એમાંય અત્યારે માંડવીમાં જ્યારે દોડવા થઈ ગયા ત્યારે તો બહુ હેરાન પરેશાન કરે. અને ઘણા ખેડૂત મિત્રો બિચારા વાડીએ સૂતા હોય અને મચ્છર કે વરસાદ આવે તો એ ઘરે વયા જતા હોય, કારણ કે વરસાદ આવતો હોય તો શું થાય, કારણ કે વ્યવસ્થા હોય નહીં ખેતરમાં, તો કાગર તો નો વ્યવસ્થા ન હોય તો પછી જતા રહીએ વાડીએ અને સવારે જેવું જાય તો ખબર પડે કે હા હા ભૂંડડા તો આપણા પાકને બરબાદ કરી ગયા. આવી પરિસ્થિતિ થતી હોય તો ખેડૂત મિત્રો, હું તમને એક વીડિયો બતાવવા માંગુ છું, જે વીડિયો આપણે બધા જોઈ પછી હું તમને આગળ વાત કરું.
આ મંદિરની ખાસિયત શું છે?
વરાહ મંદિરમાં ઘણા માણસો શ્રદ્ધાળુ દર્શન કરવા આવે અને એવી માન્યતા કરે કે ભાઈ મારા ખેતરમાં ભગવાન જો તમારું મુખ સુવર્ણનું છે તો અમારા ખેતરમાં શું નુકસાન ન કરે તો હું તમારું દિવેલ લઈને પુગાડી દઈશ.
હમ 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 હમ
એટલે એ લોકો દિવેલ લઈને આવે અને ભગવાનના દર્શન કરે.
હમ
એ માન્યતા કર્યા પછી એના ખેતરમાં એક છોડવાનું પણ નુકસાન નથી થતું.
હમ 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 શ્રદ્ધા છે, બને છે.
આવે બધાને શ્રદ્ધા છે અને 100% એવું બને છે. નથી એ અગરબત્તી લઈને આવે અને એ કહે કે ભાઈ એની ભભૂતિ આપો, તો જે અગરબત્તીની ભભૂતિ હોય ને એ અમે એને સપટી આપી દઈએ, પડેકી વાળી દઈએ, એ ભભૂતિ ચારે ખૂણે નાખી દઈએ અને વરાહ ભગવાનના નામ લઈને એક એક અગરબત્તી પેટાવી દે એટલે ભગવાનને ખેતર હોંપાઈ જાય.
હા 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 હમ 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 હમ
અને જે ભભૂતિ વધે એ ખેતરમાં નાખી દે, તે નાખવાથી ભગવાન એમાં હૃદય આપે.
હમ નથી આપે.
આવી માણસોને શ્રદ્ધા છે, શ્રદ્ધા અને ચોક્કસ એવું થાય છે.
માન્યતા છે અને શ્રદ્ધા છે અને ચોક્કસ એવું થાય છે, થાય છે.
વિડીયોમાં જે પ્રમાણે બાપુએ વાત કરી કે ભાઈ વરાહ મંદિરની જો તમે માનતા કરો તો તમારે એવું ખેતરનું રક્ષણ વરાહ ભગવાન કરે. તો ખેડૂત મિત્રો, આવું શક્ય હશે કે નહીં તેની પુષ્ટિ આપણે કરતા નથી અને આપણે કોઈ અંધશ્રદ્ધા પણ ફેલાવતા નથી. ખેડૂત મિત્રો, જો એક માનતાથી આપણું ખેતર ને રક્ષણ મળતું હોય તો હું તો કહું ખૂબ સારી બાબત કહેવાય, કારણ કે ઘણા મિત્રો એવા હોય પણ છે કે જે માનતામાં માનતા હોય અને અમુક ન માનતા હોય, પણ એના આપણે કોઈ પણ પ્રકારનો ફોર્સ કે કોઈ આપણે એને પ્રેરિત નથી કરતા કે આવું કંઈક કરવું જોઈએ. પણ જો ખરેખર આવું થતું હોય તો ખૂબ સારી બાબત કહેવાય કે ખેડૂતને ત્યાં વાહુ પણ જવું નથી પડતું અને તેમનો પાક પણ બચી જાય છે. ખેડૂત મિત્રો, તમે જો આમાં માનતા હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો કે આ વસ્તુ સારી છે કે નહીં, અને તમે આનો અનુભવ હોય તો પ્લીઝ એક વખત ચોક્કસથી કમેન્ટ કરજો કે ના, આ બાબત ખૂબ સારી છે. અને મેં પોતે અનુભવ કર્યો છે કે ભાઈ મારે વરાહ ભગવાનની મેં માનતા કરી અને મારું આમાં ભૂંડડા નથી આવ્યા. કારણ કે બધા ખેડૂતને અત્યારે માથાનો દુખાવો સમાન છે કે ભાઈ એક વખત ભૂંડડાનું કંઈક નિરાકરણ હોય ને તો એક જાન છૂટે, કારણ કે ક્યાંય જવા ન દે, ક્યાંય આવવા ન દે. તમારે ફરજિયાત સાંજે વાડીએ કે ખેતરે જવું જ પડે. એમાં ખાસ કરીને આવા પાક હોય જેમાં કે મગફળી, તો મગફળીમાં ખૂબ જ હેરાન થાય છે. તો ખેડૂત મિત્રો ચોક્કસથી કમેન્ટ કરજો અને વિડીયોને ખૂબ જ શેર કરજો, જેનાથી બીજા ખેડૂત મિત્રોનો બિચારાનો પાક બચી જશે અને તેને આનો ફાયદો થશે. આપણે કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધા ફેલાવવા માંગતા નથી કે આપણે કોઈને પ્રેરિત નથી કરતા કે ભાઈ તમે આ વસ્તુ કરો, પણ એક વખત આ વીડિયો જોશે અને એને સારો લાગશે તો કરશે, બાકી આપણે કોઈ કઈ વાંધો છે નહીં. ખેડૂત મિત્રો, આ વીડિયો સારો લાગ્યો હોય તો એક વખત લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.